શ્રીરંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મટકી ફોડ મહોત્સવમાં સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ખાતે મટકી ફોડ નિહાળવા વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. vadodara શહેરમાં યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે અને જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મટકી ફોડ મહોત્સવ અંતર્ગત મહારાષ્ટ્રથી ઓમ પીપળેશ્વર ક્રીડા મંડળના 300 મહારથીઓ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ ખાતે પહોંચ્યા હતા. આ સ્થળે કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર મહામંત્રી રાકેશ સેવક ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ બાદ હજારોની જનમેદની વચ્ચે મહારાષ્ટ્રથી આવેલા ઓમ પીપળેશ્વર ક્રીડા મંડળના 300 જેટલા મહારથીઓએ ગણતરીની ક્ષણોમાં સલામી આપ્યા બાદ મટકી ફોડી સૌનું આકર્ષણ કેન્દ્રિત કર્યું હતું.
જે પ્રકારે મહારાષ્ટ્રનો આખા દેશનો તહેવાર, સનાતન ધર્મનો મટકી ફોડનો તહેવાર છે, આજે હું શ્રીરંગ આયરે અને રાજેશભાઈને અભિનંદન એટલા માટે આપવા માટે માગું છું કે પહેલાં એકાદ મટકી ફોડનો કાર્યક્રમ થતો હતો, પણ આજે પશ્ચિમ વિસ્તારની અંદર જે પ્રકારે કૃષ્ણ જન્મોત્સવ મળી રહ્યો છે, મનાવી રહ્યા છે, એ જોઈને એવું લાગે છે કે દેશની અને સૌ જનતાને હું કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે હું એમને શુભેચ્છા પાઠવું છું. અને શ્રીરંગભાઈ અને રાજેશભાઈ આયરેને હું હાર્દિક અભિનંદન એટલા માટે પાઠવવા માગું છું કે એમણે ફરીથી સનાતન ધર્મનો એકીકરણ કરવાનું કામ કર્યું છે.
દર વર્ષે આ રીતે રંગે ચંગે અમારી સોસાયટી દ્વારા મેમ્બરો ભેગા થઈને આ રીતે જાહેરમાં નંદ ઉત્સવનો પ્રોગ્રામ કરવામાં આવે છે, જે આખા પૂર્વ વિસ્તારમાં ખાસ કરીને આયોજિત રાજેશભાઈ આયરે, શ્રીરંગ આયરે, જેમના સહયોગથી આ મસ્ત આયોજન થાય છે. અને દરેક 8થી 9 સોસાયટીઓ છે જ્યાં અલગ અલગ વિસ્તારોની અંદર આ રીતનો નંદ ઉત્સવ થાય છે. આજે મારી સ્વામી વિવેકાનંદ સોસાયટી અને આજુબાજુમાં હાઉસિંગ બોર્ડની કોમન સોસાયટી, એ દરેક મેમ્બરો આ જગ્યા ઉપર ભેગા થાય છે અને દર વર્ષે આ રીતે મટકી ફોડનો પ્રોગ્રામ કરવામાં આવે છે. મુંબઈના ખેલૈયાઓ છે, 300 મેમ્બરોની ટીમ આવે છે અને આ સ્વેચ્છાએ આ એક માનવ સંકલનની પિરામિડ બનાવીને નંદ ઉત્સવ કરવામાં આવે છે. આ જાહેરમાં તો થાય છે તથા સોસાયટીની અંદર બી અમારા અલગ અલગ રીતે છોકરાઓ, નાના નાના ભૂલકાઓ બી નંદ ઉત્સવનો પ્રોગ્રામ કરે છે. અને આ નંદ ઉત્સવની સાથે ગણપતિની બી તૈયારી, એનું આ ઝલક દેખાય છે.
બોલો જય શ્રી કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી. અત્યારે રાજેશભાઈ આયરેનું સ્વાગત થઈ રહ્યું છે આ જગ્યા ઉપર, તો આપણે એનું સ્વાગત કરીએ છીએ.
આ સ્થળના સ્થાનિક આગેવાન ગોપાલ સોરઠિયા, નિકુલ ગજ્જર, મનોજ નેપાળી, રાહુલ ચૌહાણ સહિતના લોકોનો આભાર આયોજકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સમગ્ર vadodara શહેર આજે કૃષ્ણમય બન્યું છે. vadodara શહેર એ સંસ્કારી નગરી, ધર્મની નગરી છે અને એમાં પણ જ્યારે ગોકુળ અષ્ટમી, જન્માષ્ટમી આખા મહારાષ્ટ્રની અંદર આ જ રીતના દહીહંડી મટકીના કાર્યક્રમો થાય છે. આજે સવારથી તમે જુઓ કે સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ શ્રીરંગ આયરે આજે આયોજિત આ બધા જ કાર્યક્રમોમાં સવારના રડિયાત્મા નગર, એના પછી ઉંડેરા ગામ, ઉંડેરા ગામ પછી હરિધામ, એના પછી નંદાલય, હમણાં સ્વામી વિવેકાનંદ, ગોરવા આઈટીઆઈ, એના પછી તમે ગોત્રી કિશન કોમ્પ્લેક્સ, ઇલોરા પાર્ક, અલગ અલગ જગ્યા પર 25 વર્ષથી મહારાષ્ટ્રથી આવીને આ કાર્યક્રમો જ્યારે થાય છે. vadodara શહેર અને કૃષ્ણમય ભગવાન બની અને યુવાનોને એક સાઈડ યુવાનો ધર્મ સાથે, સંસ્કારો સાથે રહે, એક ગોલ સાથે. આજે તમે જુઓ છો કે પોતાનો ગોલ જ્યાં સુધી, જ્યાં પિરામિડ સુધી પહોંચવું હોય, એક 7 વર્ષનો છોકરો પણ આ પિરામિડ સુધી લોકો થકી જાય છે. તો તમારો ગોલ તમે નક્કી કરો કે ક્યાં સુધી પહોંચવું છે. તો આ ગોલ એ કૃષ્ણનો મેસેજ છે. અહંકાર, જે રીતના કૃષ્ણએ કંસનો અહંકાર કાઢ્યો, રામે રાવણનો અહંકાર કાઢ્યો, અહંકાર કોઈનો રહેતો નથી. આ દહીં હંડી ફોડવાથી જે અહંકાર છે એ અહંકાર ફૂટે છે અને એ જ રીતે દહીં હંડી અહંકારને ફોડવા માટે ઉપર સુધી પહોંચે છે, ગોલ સુધી પહોંચે છે. તો બસ આજના દિવસે vadodara શહેરના યુવાનો આટલી મોટી સંખ્યામાં જોડાયા છે. તો જે જે જગ્યા પર અમે ગયા છે બધા જ લોકોને આજે ખૂબ ખૂબ બધી જ vadodara શહેરના સર્વ લોકોને અને ગોરવા, ગોત્રી, સુભાનપુરા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી બધા જ લોકોને હું આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.